વન વિભાગના કર્મચારી પર હુમલો, ધાક ધમકી અને હવામાં ફાયરિંગના આરોપી ધારાસભ્ય ચૈતર વસાવાને થોડા સમયમાં કોર્ટમાં કરાશે રજૂ. એકતાળીસ દિવસ બાદ Chaitar Vasava સમર્થકોની હાજરીમાં પોલીસ સમક્ષ હાજર થયા. આ પહેલા Chaitar Vasava પોતાના કાર્યાલયે પહોંચ્યા, જ્યાં Chaitar Vasava જિંદાબાદના નારા લાગ્યા તો અનેક કાર્યકરો ચૈતરના ફેસ માસ્ક સાથે જોવા મળ્યા. સમર્થકોને સંબોધન કરતા ચૈતર વસાવાએ આરોપ લગાવ્યો કે સરકારના કૌભાંડો ખુલ્લા પડ્યા એટલે હેરાન કરાયો, જો કે હું છેલ્લા શ્વાસ સુધી લડીશ. તો આજે ચૈતર વસાવાને ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે થોડા સમયમાં ડેડિયાપાડા કોર્ટમાં રજૂ કરાશે. શક્યતા છે કે પોલીસ મહત્તમ રિમાન્ડની માંગણી કરશે. આ વિશે વધુ માહિતી આપવા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે અમારા સંવાદદાતા કનકસિંહ માત્રેજા. કનકસિંહ, ક્યારે ચૈતર વસાવાને કોર્ટમાં રજૂ કરવામાં આવશે, શું તૈયારીઓ જોવા મળી રહી છે અને સમર્થકો શું કહી રહ્યા છે?
ખાસ કરીને આપણે જણાવ્યું કે Chaitar Vasava ગઈકાલે ડેડિયાપાડા પોલીસ સ્ટેશનમાં સરેન્ડર થયા બાદ તેઓને ગઈકાલે બપોરથી જ રાજપીપળા એલસીબી ખાતે લઈ આવવામાં આવ્યા હતા. સમગ્ર કાલે ગઈકાલે સમગ્ર દિવસ દરમિયાન અને મોડી રાત સુધી આર્મ્સ એક્ટ અને જે મારામારીનો ગુનો નોંધાયો હતો તેની પૂછપરછ ડીવાયએસપી બે ડીવાયએસપી અને એસપી સહિતના ઉચ્ચ અધિકારીઓ પૂછપરછ કર્યા બાદ આજે સવારે દસ ને પંદર કલાકે ચૈતર વસાવાને રાજપીપળાથી ડેડિયાપાડા કોર્ટમાં લઈ જવા માટે નર્મદા પોલીસ રવાના થઈ ગઈ છે અને કોર્ટમાં નર્મદા પોલીસ દ્વારા રિમાન્ડની માગણી કરવામાં આવનાર હોવાનું સૂત્રોમાંથી માહિતી મળી રહી છે.
કનકસિંહ, આભાર આપનો તમામ માહિતી બદલ. તો ડેડિયાપાડા કોર્ટમાં થોડીવારમાં ચૈતર વસાવાને રજૂ કરવામાં આવશે અને તેમના રિમાન્ડની માંગણી કરવામાં આવશે.